નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગરમાં ગરમીમાં અંશે રાહત, ચોવીસ કલાકમાં તાપમાન ત્રણ પોઈન્ટ બે ડિગ્રી ઘટીને સાડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી થયું. હવામાન વિભાગે ગરમીમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી. સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર. રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. દરિયાકાંઠામાં હોટ એન્ડ હ્યુમિડ એરના કારણે ડિસ્કમ્ફર્ટ સ્થિતિ બની રહેવાની આગાહી. લોકોએ સાવચેતી રાખવી જરૂરી. દર કલાકે એકથી દોઢ ગ્લાસ પાણી પીવું જોઈએ. હીટ રિલેટેડ બીમારીના લક્ષણ જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. સુરત જિલ્લામાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી ઘટીને અડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. આ ઘટાડો જિલ્લાના વિવિધ વિસ્તારોમાં અનુભવાયો છે. બારડોલી, કામરેજ, ઓલપાડ, માંગરોળ, પલસાણા અને ઉમરપાડા વિસ્તારોમાં તાપમાનમાં રાહત મળી છે. અટલ ભૂજલ યોજનાના અમલીકરણના પરિણામે ગુજરાતમાં પસંદગી કરાયેલા છ જિલ્લાઓના છત્રીસ તાલુકાઓમાં ભૂગર્ભ જળ સ્તરમાં ચાર મીટર સુધી અને તેના કરતાં વધુ ઊંચા લાવવામાં રાજ્ય સરકારને સફળતા મળી છે. અટલ ભૂજલ યોજના વિસ્તારમાં વર્ષ બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના પ્રી પોસ્ટ મોન્સૂનના સરેરાશ વોટર લેવલ સામે વર્ષ બે હજાર ચોવીસમાં વધારો નોંધાયો છે. ગુજરાતમાં વાવાઝોડાને કારણે વરસાદ પણ પડી શકે છે. મેની શરૂઆતમાં પણ ધૂળની ડમરીઓ આવશે. તે જ સમયે હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે.
એપ્રિલ તો ગયો, પરંતુ મે મહિનો તોફાની રહેશે તેવી આગાહી છે. મે મહિનામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે, ત્યારે ગુજરાતમાં મે મહિનો તોફાની બની રહેવાના એંધાણ છે. મે મહિનાની શરૂઆતમાં જ હવામાન આગાહીકારોએ ધૂળનું તોફાન, વાવાઝોડાની આગાહી કરી છે. દુનિયાભરમાં સોનાની માંગણી છેલ્લા કેટલાક વર્ષોથી ઝડપથી વધી રહી છે, જેની અસર એ છે કે આ પીળી ધાતુ પોતાના રેકોર્ડ લેવલ પર પહોંચી ગઈ છે. હવે સોનાનું ખનન કરતી એક મોટી કંપનીનો દાવો છે કે આવનારા સમયમાં સોનાના ભાવ ઘટીને સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. તેનો અર્થ એ થયો કે સોનું સત્યાવીસ હજાર રૂપિયા સુધી સસ્તું થઈ શકે છે. રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના ગરમ પવનો શરૂ થયા છે, જેને પગલે અમદાવાદના મહત્તમ તાપમાન એક જ દિવસમાં બે પોઈન્ટ ત્રણ ડિગ્રી ઊંચકાયું હતું, જેથી સોમવારે અમદાવાદમાં સિઝનની સૌથી વધુ ચુમ્માળીસ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. પારું અચાનક ઊંચકાવાની સાથે આખો દિવસ ગરમ લૂ જેવો પવન ફૂંકાયો હતો. સાબરકાંઠાના પ્રાંતિજમાં આવેલી લઘુમતી સમાજની મદ્રેસાના આઠ બાળકો હિંમતનગર રેલવે સ્ટેશને જોવા મળતા સ્થાનિક પોલીસે પૂછપરછ કરી હતી, જેમાં તમામ બાળકોને શરીર પર વધતા ઓછા પ્રમાણમાં માર મરાયો હોવાનું સામે આવ્યું છે. તો રેલવે પોલીસે તમામને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા છે. જો કે કયા કારણોસર કોમળ ફૂલ જેવા બાળકોને કોને માર માર્યો તે હજુ ખુલી શક્યું નથી. જો કે આ મામલે પ્રાંતિજ પોલીસ મથકે પોલીસ ફરિયાદ થયા બાદ વધુ વિગતો ખુલે તેમ છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં આવેલી મદ્રેસાના આઠ જેટલા બાળકો હિંમતનગર રેલવે સ્ટેશન ઉપર જોવા મળતા સ્થાનિક પોલીસ અધિકારીએ બાળકોને નામઠામ અને ટિકિટ બાબતે પૂછતા તેમને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહોતો, જેના પગલે રેલવે કર્મચારીઓએ બાળકોની વધુ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તમામ બાળકો બિહારના હોવાનું ખુલ્યું હતું. સાથોસાથ ગત રાત્રેથી જ આઠ જેટલા બાળકો પ્રાંતિજમાં આવેલી મદ્રેસામાં સ્થાનિક કર્મચારી દ્વારા માર મરાયો હોવાના પગલે રાત્રિના સમયથી જ તલોદ તરફ ચાલી નીકળ્યા હતા. જો કે સવારે અમદાવાદથી અસારવા જતી મેમુ ટ્રેનમાં બેસી હિંમતનગર આવ્યા હતા, ત્યારે હિંમતનગર રેલવે પોલીસ દ્વારા તમામ બાળકોને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કર્યા હતા. તેમજ આઠ પૈકી એક બાળકને વધુ માર મરાયો હોવાનું ધ્યાને આવતા સિવિલ હોસ્પિટલમાં એક્સરે, સીટી સ્કેન સહિતની મેડિકલ ટીમ કામે લાગી હતી. જોકે હાલમાં તમામ બાળકોની સ્થિતિ નોર્મલ બતાવવામાં આવી રહી છે. તેમજ આવનારા સમયમાં તમામને પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ વધુ વિગતો ખુલશે તે નક્કી છે.
રેલવે પોલીસ આઠ બાળકોને સ્ટેશનથી લાવી હતી અહીંયા ઇમરજન્સી વિભાગમાં. તેમને વાગેલ હતું અને એમને એમના સ્કૂલમાં લાગેલ છે, સ્કૂલમાં લાગ માર મારેલ છે એવું એ બાળકો દ્વારા પ્રાથમિક હિસ્ટ્રીમાં જણાવ્યું હતું. તેમની યોગ્ય સારવાર અહીંયા ઇમરજન્સી વિભાગમાં ચાલી રહી છે અને એક બાળકને હજી એના ઇન્વેસ્ટિગેશન થઈ જાય એ પ્રમાણે એને સારવાર આપવામાં આવશે. આમ સામાન્ય ઈજાઓ છે.
કે કેટલા બાળકો સાહેબ લેવા લાવવામાં આવ્યા હતા અને કયા પ્રકારની સારવાર કરવામાં આવી?
આઠ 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 બાળકો લાવવામાં આવ્યા હતા અને સર્જરી વિભાગના લાગતા વાગતા ઇમરજન્સી વિભાગો દ્વારા જોવામાં આવ્યું અને જે સામાન્ય ઈજાઓવાળા હતા એમને જે સારવાર આપવાની યોગ્ય હતી એ આપીને એમને ત્યાં ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે.
એક બાળકને કંઈ.
તો નહીં, પણ ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે. કોઈ પણ વસ્તુ ઇન્વેસ્ટિગેશનની રિપોર્ટ્સ આવી જાય એના પછી આપણે નક્કી. આમ બાળકને એટલે ઇન્વેસ્ટિગેશન માટે આપણે રાખેલું છે.
જામનગર જિલ્લામાં ગત વર્ષે તરબૂચનું અડત્રીસ, ચોળીનું સાહીઠ હેક્ટરમાં વાવેતર થયું હતું, જેમાં જામજોધપુર અને જોડિયા તાલુકાનો સમાવેશ થાય છે. જેની સરખામણીએ ચાલુ વર્ષે ટેટીનું અઢાર, તરબૂચનું પંચાવન અને ચોળીનું ત્રણસો ત્રીસ હેક્ટરમાં વાવેતર થયું છે. સૌથી વધુ જામજોધપુર તાલુકામાં ત્રણ હજાર આઠસો ચોવીસ હેક્ટરમાં અને સૌથી ઓછું લાલપુર તાલુકામાં તેરસો નેવું હેક્ટરમાં વાવેતર થયું છે. જ્યારે ધ્રોલ તાલુકામાં પંદરસો દસ, જામનગર તાલુકામાં ત્રણ હજાર ચારસો આઠ, જોડિયા તાલુકામાં સોળસો સત્યાવીસ, કાલાવડ તાલુકામાં ઓગણીસો ત્રેપન હેક્ટરમાં વાવેતર થયું છે. ગત વર્ષે જામનગર જિલ્લામાં તેર હજાર બસો ચૌદ હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે, પરંતુ પિયતની સવલતના કારણે ચાલુ વર્ષે તેર હજાર સાતસો બાર હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર થતાં ચારસો અઠ્યાસી હેક્ટરનો વધારો નોંધાયો છે. ખાસ કરીને બાજરીના વાવેતરમાં બેતાળીસ, મગના વાવેતરમાં ત્રણસો પાસઠ, અડદના વાવેતરમાં વધારો નોંધાયો છે. જામનગર જિલ્લામાં ગત ચોમાસે મેઘરાજાએ મહેર કરતા પિયતની સુવિધાના કારણે ચાલુ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં ચારસો અઠ્યાસી હેક્ટરનો વધારો નોંધાયો છે. ગત વર્ષ કરતાં બાજરી, અડદ, મગ, શાકભાજીનું વાવેતર વધ્યું છે. જો કે મગફળી અને તલના ઊંચા ભાવ મળતા હોવા છતાં વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. બીજી તરફ નજર કરીએ તો બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, જેનાથી શાકભાજીના પાકમાં જીવાતોનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ છે. જો કે બે દિવસ બાદ વાદળ હટતા જ ગરમી બે થી ત્રણ ડિગ્રી વધશે. આણંદ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આણંદ શહેરનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ ચાલુ સપ્તાહમાં પ્રસિદ્ધ કરાશે. વિદ્યાર્થીઓની ઉત્તરવહી મૂલ્યાંકનની તેમજ માર્કશીટ બનાવવાની સહિતની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. આથી ચાલુ સપ્તાહમાં ધોરણ બાર સાયન્સનું પરિણામ પ્રસિદ્ધ કરાશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.